ગુજરાતમાં દારૂબંધીના પોકળ દાવાઓ વચ્ચે અમદાવાદના શહેરકોટડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ મોટી સંખ્યામાં ચાલી રહેલા દારૂના અડ્ડાઓ અમારા કેમેરામાં કેદ થયા છે, જ્યાં મોટી સંખ્યામાં દારૂડિયાઓ દારૂ પીતા નજરે પડી રહ્યા છે. શહેરકોટડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સંજયનગર સામે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અમદાવાદ સંચાલિત સરસપુર ગુજરાતી શાળા નંબર અગિયાર સામેના મેદાનમાં બુટલેગર જગાભાઈ દ્વારા દેશી દારૂનું મોટા પ્રમાણમાં ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યું છે. જ્યાં વિદ્યા મંદિર આવેલું હોય, જ્યાં સરસ્વતી માતાજીનું સ્થાન કહેવાય તેવી જગ્યાની સામે જ દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરવાથી આ શાળામાં અભ્યાસ કરતા બાળકના માનસ પર શું અસર પડશે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. અહીં અમદુપુરામાં આવેલ રતિલાલની ચાલીમાં પોલીસની કોઈપણ પ્રકારની રોકટોક વગર લોકોના શરીરને જોખમરૂપ દેશી દારૂ વેચવામાં આવી રહ્યો છે, જ્યારે ચામુંડા માતાની ચાલીમાં ચામુંડા માતાજીના મંદિરની બાજુમાં જ દારૂના વેપલાઓ ચલાવવામાં આવી રહ્યા છે, ત્યારે ચામુંડા માતાજીના પવિત્ર મંદિરમાં ભાવિક ભક્તો દર્શન કરવા આવતા હોય એ પણ વિચારે ચડી ગયા છે કે જ્યાં આવું પવિત્ર સ્થાન છે તેની બાજુમાં જ દારૂ વેચાઈ રહ્યો છે. મેમકો કલ્યાણ પોલીસ ચોકીની પાછળના ભાગમાં ધાબાવાળાની ચાલીમાં મેમકો ચાર રસ્તાની જોડે દેશી દારૂની મહેફિલની મજા માણી રહેલા દારૂડિયાઓ દારૂ પીતા નજરે પડી રહ્યા છે, ત્યારે જાહેર રોડ ઉપરથી પસાર થતા નાગરિકો પણ આ દ્રશ્યો જોઈને હચમચી જતા હોય છે. તેમજ સરસપુર પોટલિયા સર્કલ પાસે હનુમાન દાદાના મંદિરની બાજુની ગલીમાં જ દારૂનું મોટા પાયે વેચાણ કરીને પોલીસ તંત્રને ખુલ્લો પડકાર આપવામાં આવી રહ્યો છે. શહેરકોટડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ શિવશક્તિનગર પાસે ઓમનગર ક્રોસિંગ અસારવા ખાતે દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ કરતા બુટલેગરો અને દારૂની પોટલીઓ હાથમાં લઈને દારૂ પીતા દારૂડિયાઓ આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. જ્યારે શહેરકોટડા પોલીસ સ્ટેશનની હદમાં પોલીસ સ્ટેશનની દિવાલને અડીને કાલુપુર બ્રિજની નીચે આવેલ દેશી દારૂના અડ્ડામાં દારૂનું વેચાણ કરવામાં આવી રહ્યું છે, ત્યારે જો આ વિસ્તારમાં લઠ્ઠાકાંડ જેવી પરિસ્થિતિ સર્જાશે તો તેની જવાબદારી કોણ લેશે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ઉઠી રહ્યા છે.
શહેરકોટડા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં એક નહીં પણ સાત સાત દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, જ્યાં રોજેરોજ મોટી માત્રામાં દારૂ વેચાઈ રહ્યો છે. જેના સ્ટિંગ ઓપરેશનના વીડિયો શહેરકોટડા પોલીસ સ્ટેશનના police inspector Shri M D Chandravadiya સાહેબને તેઓના મોબાઈલ નંબર પર વોટ્સએપ મારફતે મોકલવા છતાં કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાથી શહેરકોટડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ચંદ્રવાડિયા સાહેબની વિરુદ્ધમાં પણ કાર્યવાહી થવી જોઈએ તેવું વિસ્તારના જાગૃત નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ વિસ્તારમાં હાલ દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ મોટી સંખ્યામાં ધમધમી રહ્યા છે, જેને શહેરકોટડા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબની નિષ્ફળતા કહી શકાય તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. કારણ કે દારૂ પીતા દારૂડિયા ઉપર અને દારૂના અડ્ડા ચલાવનાર બુટલેગર ઉપર કાયદેસરની કાર્યવાહી કરી એફઆઈઆર કરવામાં આવે છે, તો પછી શહેરકોટડા પોલીસ સ્ટેશનના નિષ્ફળ ઇન્સ્પેક્ટર સાહેબશ્રી ઉપર પણ કાનૂની કાર્યવાહી થવી જરૂરી છે તેવી જાગૃત જનતામાં ચર્ચાઓ થઈ રહી છે. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આ વીડિયો રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી સુધી પહોંચી શકે, જેથી કરીને કેમિકલયુક્ત દેશી દારૂ પીવાથી થતા લોકોના મોતનો સિલસિલો અટકાવી શકાય.